શાંતિ સમિતિની બેઠક મળી. પેટલાદમાં અષાઢી બીજે 99મી ઐતિહાસિક રથયાત્રા ભારે દબદબાભેર નીકળશે. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું. પેટલાદ શહેરમાં છેલ્લા 98 વર્ષથી રથયાત્રાનું આયોજન થાય છે. આ વર્ષે 99મી ભવ્ય રથયાત્રા રણછોડજી મંદિરના મહંત વાસુદેવ મહારાજની નિશ્રામાં પરંપરાગત રીતે ધાર્મિક સૂત્રોચ્ચાર સાથે દબદબાભેર નીકળશે. રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુચારુ આયોજન અંગે પેટલાદ શહેર શાંતિ સમિતિની બેઠક પેટલાદ નગરપાલિકા સભાખંડ ખાતે યોજાઈ હતી. અષાઢી બીજને 27 જૂને શુક્રવારના રોજ શ્રીજીની શાહી સવારી પેટલાદ નગરની પરિક્રમા કરશે. સમગ્ર શહેરમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા રથયાત્રાનું સરળ સંચાલન થાય તે માટે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, પોલીસ વડા જીજી જસાણીના અધ્યક્ષસ્થાને પ્રાંત કલેક્ટર હિરેનભાઈ બારોટ અને નાયબ પોલીસ અધિક્ષક પીકે દિયોરાના વિશેષ ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજી સૌને સાથે મળી અને સહકાર આપવા અનુરોધ કર્યો હતો. બાદ પેટલાદમાં ઉજવાતા પર્વ અને બંને કોમના આગેવાનો તેમજ રથયાત્રાના આયોજકો સહિત પ્રજાજનોની પ્રશંસા કરી હતી. શહેર શાંતિ સમિતિના સભ્યો, જુદા જુદા ખાતાના અધિકારીઓએ બેઠકમાં રથયાત્રાના સરળ સંચાલન તથા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે લેવામાં આવતા તમામ પગલાંની ચર્ચા તેમજ સમીક્ષા કરવામાં આવી હતી. જેમાં રથયાત્રાના આયોજકો ને શહેર સમિતિના હિન્દુ મુસ્લિમ આગેવાનોએ પેટલાદમાં દરેક ધર્મના પર્વ એકમેકની ભાવનાથી જ ઉજવાય છે તેવો સૂર પુરાવ્યો હતો. જ્યારે પેટલાદ ટાઉન પીઆઈ એવી પરમારે પોલીસ બંદોબસ્તની માહિતી આપી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણી અને જિલ્લા કલેક્ટર પ્રવીણકુમાર ચૌધરીએ શાંતિ સમિતિને સંબોધતા જણાવ્યું હતું કે ધાર્મિક પર્વને ધાર્મિક રીતે જ ઉજવવો જોઈએ. ટીખળખોરો અંગે તંત્રનું ધ્યાન દોરવા જણાવી સાથે સાથે કોઈ સમાજ કે અન્ય લોકોની લાગણી ન દુભાય તેવી રીતે ડીજે વગાડવાનો પણ અનુરોધ કર્યો હતો. અનિચ્છનીય બનાવ ન બને તે શહેરના આગેવાનોની જવાબદારી છે. તંત્ર તો સતર્ક અને સજ્જ છે, પરંતુ સરકારી તંત્ર તમામ સહયોગ વગર સફળ ન થઈ શકે. તેમાં તંત્ર કોઈની પણ શરમ રાખ્યા વગર કાયદેસરની કાર્યવાહી કરશે તે વાત પણ ચોક્કસ છે તેમ જણાવ્યું હતું. જ્યારે નાયબ પોલીસ અધિક્ષક પીકે દિયોરાએ છેલ્લા 3 વર્ષથી પોતાના બંદોબસ્ત હેઠળ થતી રથયાત્રાના અનુભવો જણાવી પોલીસને પણ પેટલાદમાં પર્વ નિમિત્તે બંદોબસ્ત કરવામાં ભારે સરળતા રહે છે તેમ ભારપૂર્વક જણાવ્યું હતું. રથયાત્રા સમયપૂર્વક શરૂ કરી અને પૂર્ણ કરવા પણ અનુરોધ કર્યો. સૌએ સાથે મળી પર્વને શાંતિ અને ભાઈચારામય વાતાવરણમાં ઉજવવાનું છે. અફવાઓથી દૂર રહેવું અને સોશિયલ મીડિયા દ્વારા પણ કોઈ ઉશ્કેરાટ ફેલાવવો નહીં અને કોઈ વાતને વધારે મોટી ન કરવા પણ અપીલ કરી. ઉપસ્થિત તમામ સરકારી તંત્રને પણ પોતપોતાનું કામ સુપેરે પાર પાડવા જણાવ્યું હતું. મામલતદાર HR Makwana, chief officer Krunal Patel, રથયાત્રાના આયોજક હેમંતભાઈ પંડ્યા, પૂર્વ પ્રમુખ વિઠ્ઠલભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પટેલ, ઇમદાદ અલીબાપુ, રિફાકત પઠાણ, ધવલ કાછિયા, ધર્મેશભાઈ મિસ્ત્રી, પાલિકાના નગર સેવકો, બંને કોમના આગેવાનો હાજર રહ્યા હતા. 99મી ઐતિહાસિક રથયાત્રા બપોરે 2 કલાકે રણછોડજી મંદિરથી નીકળશે, જેમાં ત્રણ રથ, ભગવાનની પાલખી, 20 જેટલા ટ્રેક્ટરોમાં ભજન મંડળી, ડીજે, એક અખાડો જોડાશે. આ રથયાત્રા town hall, Sardar Chowk, station road, છોટા ભગતની ધર્મશાળા, કાળકા ગેટ, શેખવાડા, નરસિંહજી મંદિર, ખલીફા ચોક, વાળંદની ખડકી, પટેલ સોડા ફેક્ટરી, અંબામાતા, દેવકુવા ટાવર, ચાવડી બજાર, નાગરકુવા, છીપવાડા, હનુમાન ફળિયા, ગાંધી ચોક થઈ રણછોડજી મંદિરે પરત ફરશે. Bureau report Bhavik Barot, Sandeep Makwana, Petlad.